નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું, ઊંઝા શ્રી ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા સોનાનું પેન્ડલ લોન્ચ કરવામાં આવ્યું છે. કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા અખાત્રીજના દિવસે માં ઉમિયાજીનું સોનાનું પેન્ડલ રજૂ કરવામાં આવ્યું હતું. ઊંઝા શ્રી ઉમિયા માતાજીના મંદિરે વર્ષ દહાડે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરી રહ્યા હોય છે. ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા અખાત્રીજના પાવન દિવસેમાં ઉમિયાનું સોનાનું પેન્ડલ પણ લોન્ચ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે પાકિસ્તાનને મોટો ફટકો આપ્યો છે. પહેલગામ આતંકવાદી હુમલાને લઈને ભારતે મોટું પગલું ભર્યું છે. ભારતે પાકિસ્તાનની નેવિગેશન સિસ્ટમને મોટો ફટકો આપ્યો છે. મળતી માહિતી પ્રમાણે ભારતે પાકિસ્તાની સેનાના વિમાનો દ્વારા ઉપયોગમાં લેવાતા ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમના સિગ્નલોને વિક્ષેપિત કરવા માટે અદ્યતન જામિંગ સિસ્ટમ તૈનાત કરી છે. તેમને પશ્ચિમી સરહદ પર તૈનાત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં મેગા ડિમોલિશનનો ગઈકાલે ત્રીજો દિવસ હતો. અમદાવાદના ચંડોળા વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી મેગા ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે, જેમાં ગેરકાયદેસર વીજ જોડાણો દૂર કરાયા છે. વહેલી સવારથી એ કામ ચાલુ થઈ ગયું હતું. લલ્લા બિહારીના લગભગ પાંચ હજાર વાર વિસ્તારમાં ફેલાયેલા ગેરકાયદેસર બાંધકામને તોડાયું છે. લગભગ એક હજારથી વધુ ગેરકાયદેસર મકાનોને તોડાયા છે અને હજુ પણ આ કામગીરી યથાવત રહેવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન પાસે એટમ બોમ્બ છે તેવું મરિયમ નવાઝની ધમકી સામે આવી છે. પાકિસ્તાનના પંજાબના મુખ્યમંત્રી મરિયમ નવાઝે ભારત સાથે વધતા તણાવ વચ્ચે વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે પાકિસ્તાન પાસે એટમ બોમ્બ છે. તેમણે કહ્યું છે કે પાકિસ્તાનની સેના દરેક હુમલાનો સામનો કરી શકે છે અને તેમના પિતા નવાઝ શરીફે દેશને ન્યુક્લિયર શક્તિ બનાવી હતી. ઉલ્લેખનીય છે કે આ પહેલાં પણ પાકિસ્તાનના અનેક નેતા અને સેના પ્રમુખ પણ અણુ બોમ્બની ધમકી આપી ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંડોળાથી માત્ર બસો મીટર દૂર પોલીસ ચોકી, તો પણ ઘૂસણખોરી. ચંડોળા તળાવ નજીકના વિસ્તારથી બાંગ્લાદેશી ઘૂસણખોરો પકડાયા પછી સ્થાનિકો પોલીસની ભૂમિકા ઉપર સવાલ ઉઠાવી રહ્યા છે. માત્ર બસો મીટર દૂર પોલીસ ચોકી અને નજીક ઈસનપુર પોલીસ સ્ટેશન હોવા છતાં વર્ષો સુધી ચાલતી અનૈતિક પ્રવૃત્તિઓ, દારૂના અડ્ડા, જુગાર, આતંકી તત્વોની ગતિવિધિઓ પોલીસના ધ્યાનમાં કેમ ન આવી એ પ્રશ્ન હવે ચર્ચાનો વિષય બન્યો છે. પહેલગામ હુમલો ન થયો હોત તો? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમે તૈયાર છે, અમારી પરીક્ષા ન કરો તેવું પાકિસ્તાને જણાવ્યું છે. ભારત સાથે વધતા તણાવ વચ્ચે પાકિસ્તાને સોમવારે કહ્યું છે કે તેનો પહેલગામ આતંકવાદી હુમલા સાથે કોઈ સંબંધ નથી અને જો ઉશ્કેરવામાં આવશે તો કડક જવાબ અપાશે. પાકિસ્તાની સેનાના પ્રવક્તા લેફ્ટનન્ટ જનરલ અહેમદ શરીફ ચૌધરી અને વિદેશ કાર્યાલયના પ્રવક્તા શફકત અલી ખાને કહ્યું છે કે પાકિસ્તાન સંયમમાં માને છે, અમે તૈયાર છે, અમારી કસોટી ન કરો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કંડલા એરપોર્ટ સૌથી ગરમ રહ્યું છે. ગુજરાતમાં હાલ ગરમીનો માહોલ છે. આ વચ્ચે સૌથી વધુ પિસ્તાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન કંડલા એરપોર્ટ ઉપર નોંધાયું છે. પછી રાજકોટમાં ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, અમરેલીમાં તેતાલીસ પોઈન્ટ આઠ, અમદાવાદમાં તેતાલીસ પોઈન્ટ પાંચ, ગાંધીનગરમાં તેતાલીસ પોઈન્ટ ચાર, ડીસામાં તેતાલીસ પોઈન્ટ પાંચ, વલ્લભ વિદ્યાનગરમાં બેતાલીસ પોઈન્ટ એક, વડોદરામાં એકતાલીસ પોઈન્ટ છ, ભુજમાં બેતાલીસ પોઈન્ટ ચાર, સુરેન્દ્રનગરમાં તેતાલીસ પોઈન્ટ ત્રણ અને કેશોદમાં ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદ સામે અમેરિકાની ભારત સાથે વાત થઈ છે. યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ સ્ટેટ દ્વારા જારી કરેલા એક નિવેદન અનુસાર U S Secretary of State Marco રૂબિયોએ આ મુશ્કેલ સમયમાં ભારતને અમેરિકાનો નજીકનો ભાગીદાર ગણાવ્યો અને આતંકવાદ સામેની લડાઈમાં બંને દેશો વચ્ચે વ્યૂહાત્મક સહયોગને વધુ મજબૂત બનાવવાની ખાતરી આપી. ઉપરાંત U S Secretary of State Marco રૂબિયોએ કહ્યું છે કે આતંકવાદ સામેની લડાઈમાં અમેરિકા ભારતની સાથે ઊભું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકસો ને તેતાળીસ મહિલા એમપી અને એમએલએ સામે કેસ. એસોસિએશન ઓફ ડેમોક્રેટિક રિફોર્મ્સે જારી કરેલા તાજેતરના રિપોર્ટ અનુસાર ભારતમાં એકસો ને તેતાલીસ મહિલા સાંસદો અને ધારાસભ્યો સામે ગુનાહિત કેસ નોંધાયેલા છે, જે કુલ મહિલાઓના અઠ્યાવીસ ટકા છે. આમાંથી ઇઠ્યોતેર મહિલા ધારાસભ્યો અને સાંસદો સામે હત્યા, હત્યાના પ્રયાસ, અપહરણ અને અન્ય ગંભીર ગુનાઓનો સમાવેશ થાય છે. ગોવા અને તેલંગાણામાં મહિલાઓ સામે ગુનાહિત કેસોની ટકાવારી વધુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનને સમુદ્રમાંથી હુમલાનો ડર છે, પચીસ વિમાનો ગોઠવી દીધા છે. હુમલાની આશંકા વચ્ચે પાકિસ્તાને તેના પશ્ચિમી ગ્વાદર બંદર ઉપર સુરક્ષા કડક કરી છે. પાકિસ્તાને કરાચી એરબેઝ પર ચીનમાં બનેલા પચીસ જે ટેન સી અને જેએફ સત્તર ફાઇટર જેટ તૈનાત કર્યા છે. હુમલાની સ્થિતિમાં આ જેટ વિમાનો થોડી વારમાં બચાવ કાર્ય માટે ગ્વાદર બંદર સુધી પહોંચી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર પાકિસ્તાન આ સિદ્ધાંત પર કામ કરી રહ્યું છે કે ભારત સમુદ્ર દ્વારા મોટો હુમલો કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ભારે ગરમીનો માહોલ જામ્યો છે. હવામાન બદલવાની સંભાવના છે. અમદાવાદ અને રાજકોટમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતા છે. એપ્રિલમાં રાજકોટમાં સત્યાવીસ દિવસમાં બેતાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું. હવામાન નિષ્ણાતોના મતે ત્રણથી છ મે દરમિયાન ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ, પવન અને કરા સાથે વરસાદની શક્યતા છે. તાત્કાલ ગરમીથી યથાવત રહેવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ આઈપીએલમાં સૌથી વધુ ચારથી વધુ વિકેટ લેનાર બોલર બન્યો છે. યુઝવેન્દ્ર ચહલ આઈપીએલમાં સૌથી વધુ વખત ચાર વિકેટ લેનાર બોલર બન્યો છે. તેણે અત્યાર સુધીમાં નવ વખત એક ઇનિંગમાં ચાર કે તેથી વધુ વિકેટ લીધી હતી. તેમના પછી સુનિલ નારાયણનો નંબર આવે છે, જેમણે આઠ વખત આ સિદ્ધિ હાંસલ કરી છે. આઈપીએલના સૌથી સફળ બોલરોમાં એક લસિન્થ મલિંગાએ સાત વાર આવી સફળતા મેળવી છે. કાગીસો રાબડાએ પણ છ વખત ચારથી વધુ વિકેટ લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોંડલને લઈને અલ્પેશ કથિરિયાની મોટી ચેતવણી. સુરતના એક કાર્યક્રમમાં ગોંડલ અંગે અલ્પેશ કથિરિયાએ કહ્યું છે કે સૌરાષ્ટ્રમાં કહેવત છે કે માના દૂધને પડકાર ફેંકે અને કોઈ ગાળે આપે તો કોઈ ન ખાય, ગોળી ખાઈ લે. ગોંડલમાં મજા પડે ત્યારે ફરવા જઈશું. હવે ગાડીઓમાં નુકસાન તો શું, એક કાર્યકરનો કોલર પણ પકડી ન શકે તેવી તૈયારી હશે. ગોંડલમાં જે સત્તા ઉપર છે તેઓ કયા બે નંબરના ધંધા કરે છે તેના તમામ પુરાવા અમે લોકોને આપીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં કથિરિયાએ આ વીતી જણાવી. સુરતમાં અલ્પેશ કથિરિયાએ જણાવ્યું છે કે તેઓ ગોંડલ ગયા ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત હતો, છતાં પણ ત્યાં ગુંડાગીરી થઈ, તેમની ગાડીના કાચ તોડાયા, દાદાગીરી કરાઈ. કહ્યું કે આ બધી બાબતો પોલીસની સામે થઈ છતાં કેટલો ખોફ હશે કે તેમણે કોઈએ રોક્યા જ નહીં. અમે તો પોલીસની સુરક્ષા વચ્ચે હતા, મીડિયા કર્મીઓની સાથે લઈને ગયા હતા, છતાં પણ તેઓ આ પ્રકારનું કૃત્ય કરી શકે તો નાના માણસોને આ લોકો કયા સ્તરે જઈને હેરાન કરતા હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં બે અને ત્રણ મેના રોજ આ વિસ્તારોમાં વીજ પુરવઠો બંધ રહેશે. અમદાવાદ ટોરેન્ટ પાવર લિમિટેડ દ્વારા સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા મેસેજને લઈને સ્પષ્ટતા કરવામાં આવી છે, જેમાં બે અને ત્રણ મેના રોજ અમદાવાદમાં વીજળી ગુલ થવાના દાવાને ભ્રામક ગણાવવામાં આવ્યો છે. ટોરેન્ટ કંપનીએ સ્પષ્ટતા કરી હતી કે કોઈ પણ પ્રકારની વીજળી ગુલ થવાનું આયોજન નથી. નિયમિત જાળવણી માટે ચોક્કસ વિસ્તારમાં ફક્ત એક ટ્રાન્સફોર્મર બંધ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોના વાયરસ અંગે ચીનનું મોટું નિવેદન સામે આવ્યું છે. ચીને બુધવારે એક નવું સરકારી શ્વેતપત્ર બહાર પાડ્યું, જેમાં કોરોના વાયરસની ઉત્પત્તિ અમેરિકાથી થઈ હોવાની વાત કરી. ગયા મહિને યુએસ સરકારે એક નવી વેબસાઇટ શરૂ કરી હતી, જેમાં દાવો કરવામાં આવ્યો હતો કે કોરોના વાયરસ સંભવતઃ વુહાનની એક પ્રયોગશાળામાંથી ઉદ્ભવ્યો છે. આ પછી ચીને આ શ્વેતપત્ર બહાર પાડ્યો છે. આ પહેલાં પણ અમેરિકાએ અનેક વખત આ દાવો કર્યો હતો. હવે ચીને અમેરિકા ઉપર આરોપ લગાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની કલાકારોના એકાઉન્ટ ભારતમાં બ્લોક. બુધવારે ભારતીય યુઝર્સ માટે તમામ પાકિસ્તાની કલાકારોના એકાઉન્ટ સસ્પેન્ડ કરવામાં આવ્યા. હવે પાકિસ્તાની સેલિબ્રિટીના એકાઉન્ટમાં લખેલું આવે છે કે ભારતમાં આ એકાઉન્ટ અસ્તિત્વમાં નથી. ભારતમાં પ્રતિબંધિત પાકિસ્તાની સેલેબ્સમાં માહિરા ખાન, હાનિયા આમિર, અલી જફર, માયા અલી, આઇઝા ખાન, સજલ અલી, ઇકરા અઝીઝ, સનમ સહિતનો પણ સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલી મેના રોજ ગુજરાતનો સ્થાપના દિવસ હતો. એક બાજુ ખુશીનો માહોલ હતો, ત્યારે બીજી તરફ કચ્છમાં એક હળવો ભૂકંપ આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર બે પોઈન્ટ પાંચની માપવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.